મિત્રો, ધોરણ 9 સંસ્કૃત વાર્ષિક પરીક્ષા 2025 સંસ્કૃતનું પેપર સોલ્યુશન સાથે અહીંયા તમને આપેલું છે, તમે જોઈ શકો છો. સંસ્કૃતના પ્રશ્નોના ઉત્તર વિકલ્પમાંથી શોધીને સંસ્કૃતમાં લખવાના છે, એટલે નીચે ટીક કર્યા એ જવાબ છે. પછી છે ગુજરાતીમાં માતૃભાષામાં પ્રશ્નના જવાબ. સાબરમતી આશ્રમમાં શું ચાલતું હતું? આંદોલનનો વ્યવહાર, સ્વતંત્ર માટેના આંદોલનનો બધો વ્યવહાર. કબૂતરો કઈ રીતે જાળમાં મુક્ત થયા? પછી બે વિષય લખવાનું છે, ઉત્તર આપવાના છે નીચે આપેલા પ્રશ્નના. વિભાગ બી, બીની અંદર અનુવાદ દોષને દૂર અનુવાદ ફરીથી લખવાનો, એટલે નીચે લીટા કર્યા છે જ્યાં દોષ છે તે. સંસ્કૃત પ્રશ્નના ઉત્તર લખવાના છે કોઈ પણ બે. ગુજરાતીમાં અનુવાદ કરો આપેલો નીચે, અથવા એના અથવામાં 22માં અનુવાદ દોષ દૂર કરીને ફરીથી લખવાનું છે. નીચે લાઈન કરી છે એ ફરી સુધારવાનું. અહીંયા એ ને બે બે ભાગ જોડવાના છે, તમને જોડેલા આન્સર આપી દીધેલા છે. બધા સંસ્કૃતના પેપર તથા બધા પેપરનું સોલ્યુશન મંગાવે છે, તો અહીંયા તમને ગ્રામર સોલ્યુશન સાથે જો આપેલું છે. નીચે લાઈન કરી એના આન્સર છે બધા જના.
વિભાગ ઈની અંદર જે ઘટના પાઠમાં આવે છે એ પ્રમાણે ગોઠવણી કરવાની છે. દરેક ધોરણ 9 10ના 80 ગુણના, 50 ગુણના પ્લેલિસ્ટની અંદર સખિયા એકેડેમીમાંથી પેપર મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, દરેક વિડીયો તમારા મિત્રોને શેર કરો અને લાઈક કરો. એટલે દરેક વિષયના પેપર સોલ્યુશન સાથે સખિયા એકેડેમીમાંથી તમને મળી જશે. અહીંયા પણ કૃતિ જોડો. જવાબ લખવાના છે, ઉપર આપેલા છે ટીક કરી. એ બી વિભાગને જોડવાના છે. અર્થ વિસ્તાર આપેલો છે અહીંયા બે, એક લખવાનો છે. દરેક વિષયના પેપર તમને સખિયા એકેડેમીમાં મળશે પ્લે લિસ્ટમાંથી. ચેનલને સબસ્ક્રાઈબ કરો એટલે પેપર સોલ્યુશન એવું લખેલું છે, એમાં પ્લેલિસ્ટ આવશે. પ્લેલિસ્ટમાંથી બધા જ વિષયના અને બધા જ ધોરણ 9 10ના ગણિત વિજ્ઞાનના ચેપ્ટર અને પ્રયોગો મળશે.